નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું.
મૂળ માંડવીના કલવાણ રોડ પર રહેતા પરંતુ હાલમાં લંડન નિવાસી વેકરિયા પરિવાર તરફથી જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં બાલવાટિકાથી આઠમા ધોરણ સુધી અભ્યાસ કરતા કુલ ત્રણસો ચૌદ વિદ્યાર્થીઓને તેમને શિક્ષણમાં ઉપયોગી રૂપિયા સડસઠ હજારની શૈક્ષણિક કીટ તાજેતરમાં વિતરિત કરાઈ હતી. માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ પદે જૈન નૂતન પ્રાથમિક શાળાના પટાંગણમાં યોજાયેલા સમારોહમાં માંડવી સેવામંડળના પ્રમુખ અશોકભાઈ શાહના મુખ્ય મહેમાન પદે અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ દિનેશભાઈ શાહ અને માંડવી નગરપાલિકાના નગરસેવક પારસભાઈ સંઘવીના અતિથિ વિશેષ પદે યોજાયેલા સમારોહમાં લંડન નિવાસી દાતા પરિવારના પુષ્પાબેન વેકરિયા, વેલજીભાઈ વેકરિયા, નવીનભાઈ વેકરિયા, જૈનાબેન વેકરિયા, શિવન વેકરિયા અને વશની વેકરિયા મંચસ્થ રહ્યા હતા. દાતા પરિવારના પુષ્પાબેન વેકરિયાએ દીપ પ્રગટાવી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. પ્રારંભમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ સ્વાગત પ્રવચનમાં લંડન નિવાસી દાતા પરિવાર અને મહેમાનોને આવકારી જણાવ્યું હતું કે નાગલપુરના અક્ષરનિવાસી નાથાલાલ ભંડેરી પણ આ શાળાના વિદ્યાર્થીઓને અવારનવાર ભેટ આપતા હતા. તેના પગલે પગલે તેમની દીકરી શ્રીમતી પુષ્પાબેન વેલજીભાઈ વેકરિયા આ શાળાના વિદ્યાર્થીઓને સતત ચોથા વર્ષે શૈક્ષણિક કીટ ભેટ આપે છે તે આનંદની વાત છે. માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી દાતા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને નગરસેવક પારસભાઈ સંઘવીએ પણ દાતા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. મંચસ્થ મહાનુભાવો અને દાતા પરિવારના હસ્તે શાળાના બાળકોને શૈક્ષણિક કીટ વિતરિત કરાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ શાળાના શિક્ષિકા ભાવિનીબેન વાસાણીએ કરી હતી. આ પ્રસંગે વ્યસનમુક્ત અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશમુનિ મહારાજ સાહેબ લેખિત અને અભિયાનના પ્રમુખ ડો. દિનેશભાઈ જોશી સંપાદિત માનવ જીવનની મીઠાસ પુસ્તક લંડન નિવાસી વેકરિયા પરિવારને અર્પણ કરેલ હતું. મંચસ્થ મહેમાનો અને દાતા પરિવારનું શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી તથા સ્ટાફના શિક્ષકો સર્વશ્રી ભાવિનીબેન વાસાણી, વર્ષાબેન સોમૈયા, દિગ્વિજયાબેન મકવાણા અને જાનવીબેન જેઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. દાતા પરિવારના નીતિનભાઈ વેલજી વેકરિયાએ લંડનથી કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી.
બધાને મને જોઈને બહુ આનંદ થયો કે તમે બધા બહુ ખુશ છો. તમને જોઈને અમારા છોકરાઓને એમ થયું કે અમને પ્રેઝન્ટ મળશે, એટલે મને અનુભવ છે કે તમને કેટલા રાજી થતા હશો. પણ સારી રીતે ભણજો અને બીજી વાર આવું તો મને ભૂલતા નહીં. ઓકે.
અને બધા ભણવામાં ધ્યાન રાખજો ને ઇંગ્લિશમાં પણ ભણજો કે અમારા છોકરાઓ આવે ને ત્યારે તમે કંઈક ઇંગ્લિશમાં એની સાથે વાત કરો. અને અમને બહુ મજા આવી અને સારી રીતે ભણજો. અમને બધાને બહુ ખુશ થયા અને બહુ મજા આવી. પાછા આવતા વર્ષે આવશું ત્યારે આવે ને આવી રીતે ભણજો. અને બધાને બોલાવ્યા એ પણ અમને ઘણો આનંદ થયો અને ઓળખાણ પણ થઈ કે બધા આવ્યા એમ.
મૂળ માંડવીના લંડન નિવાસી વેકરિયા પરિવારે કલવાણ રોડમાં એમની વાડી ખેતર છે એમના, એવા પરિવારે જ્યારે પોતાના વિસ્તારમાં સ્કૂલો હોવા છતાં આ સ્કૂલને લગભગ ચોથી વાર એમણે વિદ્યાર્થીઓને ડોનેશનને ગિફ્ટ આપી છે, ભણવાના સાધનો આપ્યા છે. ભણતર સિવાય દુનિયામાં કશું જ નથી, જે એના માટે એમણે એમને દાન આપ્યું છે. વેકરિયા પરિવાર હું અગાઉથી ઓળખું છું, નાનપણથી એ પરિવાર દાનેશ્વરી છે અને સતત આ સ્કૂલને ચોથી વખત દાન આપ્યું છે. ખરેખર એમની ઉમદા ભાવના છે. વિદ્યાર્થીઓના મોંમાં જે આજે મલકાટ છે, જે ગિફ્ટ મળે છે એના માનમાં એમનો શ્રેય, એમનું પુણ્ય બધું એમને એ પરિવારને મળે અને પરિવાર લાંબુ અને તંદુરસ્તી ભર્યું આયુષ્ય ભોગવે, જેથી કરીને આવતા વર્ષે નેક્સ્ટ વર્ષે લંડનથી આવે ત્યારે પણ આપણાને ભૂલશે નહીં એવી મને ખાતરી છે. આ પરિવાર જ્યારે દાનેશ્વરી છે, એમના વડવાઓ કાનજીભાઈ અને મુરજીભાઈ એ પણ એવા જ ઉદાર ભાવનાના હતા. જ્યારે મને કહીએ ત્યારે એ ખર્ચો કરી નાખે, એટલે એ પરિવારે એનો સિલસિલો ચાલુ રાખ્યો છે ને આપણે ઈચ્છીએ કે એનો દરેક દરરોજ દિવસા દિવસ ચડતી થાય, સંસાર સુખી રહે, કુટુંબ ભાવના સારી રહે અને પૈસાની ક્ષેત્રે સારામાં સારો આવક થાય એવી મારી શુભેચ્છા.
માંડવીના કલવાણ રોડ ના રહેવાસી પણ હાલમાં લંડન નિવાસી દાતા પરિવાર વેલજીભાઈ અને પુષ્પાબેન આ દંપતી આજે આપણી સ્કૂલની મુલાકાતે આવે છે. એમની સાથે સાથે એમના પરિવારના નવીનભાઈ પણ ઉપસ્થિત છે અને નવીનભાઈના પરિવારના જૈનાબેન, શિવન અને વસમી એ પણ આજના કાર્યક્રમમાં ખૂબ ઉપસ્થિત રહ્યા છે. અને નીતિનભાઈ જેઓ લંડન છે એમણે લંડનથી શુભેચ્છા પાઠવી છે. વર્ષો પહેલાંની વાત છે, આ નાગલપુર બાજુમાં ગામ છે, ત્યાં અક્ષર નિવાસી નાથાલાલભાઈ ભંડેરી અવારનવાર સ્કૂલમાં યોગદાન આપતા હતા. એ પિતાના પગલે પગલે એમની સુપુત્રી પણ આ સ્કૂલને ભૂલ્યા નથી અને આ સ્કૂલને જે શૈક્ષણિક કીટ છેલ્લા ચાર વર્ષથી આપે છે. ગવર્ સરકારી પ્રાથમિક શાળા હોય અને એકથી આઠ ધોરણના આ શાળામાં ત્રણસો ને ચૌદ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. અને પુનિતભાઈ વાસાણી જે આ સ્કૂલના આચાર્ય છે અને સમગ્ર ટીમ ખૂબ હોંશથી કામ કરી રહી છે. આજે ત્રણસો ને ચૌદ બાળકોને આજે રૂપિયાની વાત કરીએ ને તો સિક્સટી સેવન થાઉઝન્ડ સડસઠ હજારની કીટ બાલવાટીના બાળકોથી કરી અને આઠમા ધોરણના બાળકો સુધી સડસઠ હજાર સિક્સટી સેવન થાઉઝન્ડની શૈક્ષણિક કીટ આજે અહીં જે અર્પણ કરી રહ્યા છે એ બદલ દાતા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. લંડનમાં રહેવા છતાં આપ માનવીની ચિંતા કરો છો, આ બાળકોની ચિંતા કરો છો, બાળકો પ્રત્યે જે લાગણી બતાવી છે એ બદલ તમારો જેટલો આભાર માનું એટલો ઓછો છે. આજે માંડવીના લોક લાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને વાત કરી ત્યારે એ પણ બહુ ખુશ થયા કે દિનેશભાઈ, મારે આ કાર્યક્રમમાં આવવાની ઈચ્છા છે, પણ હું અનિવાર્ય સંજોગવશાત મારે ગાંધીનગર જવાનું હોય, હું આવી શકતો નથી. આ પરિવારનો આભાર પણ માનજો, આ પરિવારને શુભેચ્છા પણ પાઠવજો. મારે જે વ્યસન મુક્તિ અભિયાન છે એના ઉપપ્રમુખ જયેશભાઈ શાહ, એમને પણ આપણે આમંત્રણ આપ્યું હતું, અન્ય રોકાણના કારણે ઉપસ્થિત રહી શક્યા નથી, એટલે જયેશભાઈ શાહના પણ અમે આભારી છીએ, એમને શુભેચ્છા પાઠવી છે. અને વાડીલાલભાઈ દોશી જે ચેમ્બરના પ્રમુખ છે, એ એમના પાસે કેટલા બધા હોદ્દા છે, ચેમ્બરના પ્રમુખ, માનવી સર્વાંગી વિકાસ કાઉન્સિલ એના પણ પ્રમુખ અને સેવાના ભેખધારી. અને જે કોરોના આવ્યો એમાં જે મહેનત કરી છે, રાતના બે વાગે ફોન કરીને ઓક્સિજનનો બાટલો કાઢી આપે પોતે પોતાના હાથે. આજે બે વાગે કોઈ ફોન પણ ન ઉપાડે ત્યારે વાડીલાલભાઈ પોતે પોતાના હાથે બાટલો કાઢી આપે. લોકોને એમ થાય છે કે કોરોના પૂરો થયો, હવે ઓક્સિજનની જરૂર નહીં પડે, પણ એ વાત સાચી નથી. કોરોના ગયા પછી પણ ઓક્સિજનના બાટલાની આજે પણ જરૂર પડે છે, એ વાડીભાઈ એને આપી રહ્યા છે. અશોકભાઈ શાહ જે સેવા મંડળના પ્રમુખ છે, વર્ષોથી આ સ્કૂલના સેવા મંડળ આ બાળકોનું પણ માત્ર જીવદયાનું કામ કરતા નથી, શૈક્ષણિક કીટ પણ આ લોકો આપે છે. ભાઈ પારસભાઈ શાહ નગરપાલિકાના કાઉન્સિલર છે, એ પણ આ સ્કૂલના વિદ્યાર્થી છે, ઉપસ્થિત છે. અને આ સ્કૂલના જે આચાર્ય છે એની સમગ્ર ટીમ, હું તો આ સ્કૂલમાં સત્તર વર્ષ નોકરી કરી ગયો છું. આ અને સરકારના નિયમ પ્રમાણે અમારી સમિતિ હોય, એસએમસી જેને કહેવામાં આવે, જેને એસએમસીના શિક્ષણવિદ શાળાનો પૂરો આચાર્ય બને. હું આ સ્કૂલનો પૂરો આચાર્ય નીતા નાતે આ સ્કૂલનો હું શિક્ષણવિદ છું, એટલે મારી તો ફરજમાં જ આવે છે કે આ સ્કૂલ કેમ પ્રગતિ કરે. ખરેખર અભિનંદન છે પુનિતભાઈ વાસાણીને. એ મારા મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મારા વિદ્યાર્થી જે હું નથી ભણ્યો એનાથી વધુ અભ્યાસ એમણે કર્યો છે, ગુરુ કરતાં ચેલા સવાયા, એ એમણે સાર્થક કરી બતાવ્યું છે. ફરીથી વધુ વાત ન કરતા દાતા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ વિદ્યાર્થીઓને જે પુષ્પાબેને વાત કરી, તમે ભણવામાં હોશિયાર બનજો, તમે બધા સારી રીતે આગળ વધો એવી શુભેચ્છા પાઠવી હું વિરમું છું. ફરીથી દાતા પરિવાર આપનો ખૂબ ખૂબ આભાર.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru YouTube channel. ધન્યવાદ.